શ્રી લાલજી વેલજી શાહ એંકરવાલા ગૌશાળામાં જય માતાજી મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ નવરાત્રિ નિમિત્તે ગરબાનું આયોજન કરાયું હતું, જેમાં આ વર્ષે ગાયક અને વાજિંત્રવાદક ખાસ કચ્છથી આવ્યા હતા અને મા ભક્તોને ગરબાની રમઝટ રમાડી હતી. જય માતાજી મંડળ દ્વારા સૌ ભક્તો માટે નવ દિવસ સુધી ગરબા દરમિયાન પ્રસાદ અને મહાપ્રસાદનું સુંદર આયોજન કરાયું હતું. ગુંદલાવ, વલસાડ તેમજ આજુબાજુના ગામોમાંથી હજારોની સંખ્યામાં ભક્તોએ ઉપસ્થિત રહી ગરબાની રમઝટ માણી હતી. આઠમના દિવસે સવારથી જ ગૌશાળામાં ભક્તિમય વાતાવરણ જોવા મળ્યું હતું, જેમાં સવારે હવન, સાંજે કચ્છી જૈન સમાજ દ્વારા દીપજ્યોત, મહાઆરતી અને મહાપ્રસાદનું આયોજન કરાયું હતું. સમાજ દ્વારા ગૌ માતાનું નિરણ કરાયું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે મહેશભાઈ જોશી, અનીશભાઈ શેઠિયા તથા શેઠિયા પરિવાર દ્વારા સુંદર સાથ સહકાર અપાયો હતો. તેમજ ગૌશાળાના સ્ટાફે પણ કાર્યક્રમમાં ઉત્સાહભેર મદદ કરી હતી.
રાઉન્ડ બધા લ્યો. સર્વે ભાઈઓ બહેનો બધા એક રાઉન્ડમાં આવી આપણે માતાજીના ફૂલલા ગાવાના છે. એ વાવન વન આશાપુર માતને. એ વાવન વન આશાપુર માતને. એ
હલો. ના છડિયા હથિયાર લાલા બેલી મરણો હે કડી વાર મૂળ ભાટે તો કરવા બંકડાઈ ના છડિયા હથિયાર, ના છડિયા હથિયાર જગનામાં બેબી ના છડી જા હથિયાર અલાલા બેલી ના છડિયા હથિયાર. એ હા.